મારું નામ ભગવાનભાઈ ડાયાભાઈ દેસાઈ, ઉંમર વર્ષ 33, હાલ ડીસા રહું છું. મારું બેઠાળું જીવન હતું અને એકવાર મને લાગ્યું કે શરીરમાં બરાબર લાગતું નથી તો મારે રિપોર્ટ કરાવવો જોઈએ. તો પછી મેં રિપોર્ટ કરાયો તો અચાનક જ 450 ડાયાબિટીસ આવ્યું. બીપી તો જોકે હતી જ, 2 વર્ષથી બીપીની દવા લેતો જ હતો, પણ વજન બી સાથે વધારે હતું, તો ડાયાબિટીસ આવ્યું. તો પછી મેં વિચાર્યું કે આનું ઉપાય કઈ રીતે કરાય અને કઈ રીતે મટાડી શકાય. પછી મને Madhavbaug વિશે જાણ થઈ, સાહેબનો પરિચય થયો અને મારે એલોપેથિક દવા લેવી નથી, નેચરલી મટાડવું હતું આયુર્વેદિક રીતે. તો પછી સાહેબ જોડે આવ્યો, સાહેબે મને સારી રીતે સમજાયો. એક એમાં એક બીજું છે કે ડોક્ટર ડોક્ટરમાં ફરક હોય છે કે તમે કોઈ ડોક્ટર જોડે જાઓ તો કે કેટલું ડાયાબિટીસ, કે 450, ઓહ આ તો શક્ય જ નથી, મટે જ નહીં, એ રીતે આપને ભરમાઈ નાખવામાં આવે. એટલે કસ્ટમર શું છે ડરી જાય પહેલેથી. પણ સાહેબની નાની ઉંમર છે પણ એમની આવડત એવી છે કે અડધું દુઃખ તો એ આપણી જોડે ચર્ચા કરે એમાં 50% તો તમે ઠીક થઈ જાય. એટલે સાહેબે મને સારી રીતે મેનેજ કર્યો કે તું ચિંતા ના કર, આ રીતનું ફોલોઅપ કરો, હું તને ડાયટ પ્લાન આપું. પછી સાહેબે ઘણી બધી ટિપ્સ આપી, પંચકર્મ બધું એમના વિગતવાર સમજાયો, મને સારું લાગ્યું. તો મેં ટ્રીટમેન્ટ ચાલુ કરી. ધીરે ધીરે સાહેબે મને કીધું કે તારે 7 કિલોમીટર દોડવાનું, તો એની જગ્યાએ હું સવાયું દોડતો, 10 કિલોમીટર રોજનું દોડતો, 15,000 સ્ટેપ કરતો, એટલું વર્કઆઉટ કરતો. અને કહેવાનું રહી ગયું, પહેલા ડાયાબિટીસ નહોતું એ પહેલા મારે જમવા ખૂબ જ જોઈતું, બેઠાળું જીવન હતું, એટલી ભૂખ લાગતી. સાહેબે ડાયટ કીટ આપી તો મને પહેલા તો એવું જ હતું કે હું ભૂખ્યો રહી જ નહીં શકું, પણ જે ડાયટ બોક્સમાં જે જમવાનું આવે છે એ ભરપૂર પ્રોટીનનું, તમે એટલી માત્રામાં ઓછી માત્રામાં ખાવ તો તમને સંતોષ થઈ જાય કે ના ખરેખર આપણે ધરાઈને જમી લીધું. અને સ્ટેમિના જે વધારે ખાવાથી સ્ટેમિના નથી રહેતો એ મને સાથે શીખવા મળ્યું કે સાહેબની કીટમાં જે એક ભાખરી કે જે ખાવાનું આવે છે એના અંદર સ્ટેમિના પેલા કરતા બી વધારે રહે છે, એટલે એ સાથે સાથે શીખવા મળ્યું. પછી મારે દિવસો જતા ગયા, એક મહિનો, એક મહિનામાં મેં જે 16% HbA1c report હતો એ મારો 10% થઈ ગયો. ત્રીજા મહિને એનાથી બી સરસ રિઝલ્ટ આવ્યું. અત્યારે હું નોર્મલ જિંદગી જીવું છું અને ડાયાબિટીસ બિલકુલ એમ કહેવાય કે એકદમ જડમૂળથી મટી ગયું તો બી સાચું છે. અને 100% એલોપેથિક દવા લેવી એના કરતા આયુર્વેદિક દવા લેવી એ વધુ સારું છે. અને મારો પોતાનો એક્સપિરિયન્સ, પોતાનો જાત અનુભવ કરી અને હું વાત કરું છું. અને કોઈને આ એવું હોય મનમાં ભ્રમ કે ના આયુર્વેદિકથી ના મટી શકે તો તમે મને ડીસા મને મળજો અને મારો રિપોર્ટ કરી અને જાતે જ તમે ચેક કરજો, તમને એવું થશે કે ના ખરેખર વાત સાચી છે. પણ હું માનું ત્યાં સુધી એલોપેથિકમાં ના જવાય અને આયુર્વેદિક ઉપચાર કરાય. આજે 3 મહિનાની મારી ટ્રીટમેન્ટ સંપૂર્ણપણે પૂરી થયેલ છે અને આજે મેં 75 ગ્રામ ખોડ ખાઈ અને રિપોર્ટ કરાવ્યો છે. મને મારી મહેનત ઉપર અને સાહેબ ઉપર વિશ્વાસ છે કે 100% મારું રિઝલ્ટ નોર્મલ આવશે અને એકદમ ક્લીન આવશે એવી હું ખાતરી આપું છું.
ભગવાનભાઈ, તમે Madhavbaug પાસેથી શું શીખ્યા?
Madhavbaug પાસેથી હું એવું શીખ્યો, પહેલા તો સારા સંસ્કાર શીખ્યો કે આપણે આપણા જીવનની અંદર સાચી જીવન જીવવાની રીત શું છે એ શીખ્યો. પહેલા આપણે હું રોજે 1 વાગે સૂતો, સવારે 10 વાગે ઉઠતો, એની જગ્યાએ હું 10 વાગે સૂઈ જાઉં છું, સવારે વહેલા ઉઠી અને વર્કઆઉટ ઉપર જાઉં છું. આ બધું મને માધવબાગના પ્રતાપે જ હું શીખ્યો છું, કારણ કે મારી જીવન જીવવાની તદ્દન રીત ખોટી હતી. પછી આપણને એ પણ શીખવા મળે છે કે આપણા જીવનની અંદર શરીરનો કેટલો મોટો અહેમ ભાગ છે. આ તો પહેલા તો ખબર જ નથી. શરીર એટલે છે જે ગાતું એ નાખ્યું અંદર, પણ ના, ખરેખર એવું નથી. મને માધવબાગે શીખડાયું કે આપણે અંદર શું ખાવું જોઈએ, શરીરને શું જરૂર છે અને આપણે શું પીરસી રહ્યા છીએ, એ સાચી રીત શીખડાઈ. એટલે માધવબાગે ઘણું બધું આપ્યું છે. ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી આપનો અને આપણા તમામ સ્ટાફને અને માધવબાગ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર.
ભગુભાઈ, તમે ડાયાબિટીસ અને રિવર્સ કર્યું, એનો યશ તમે કોને આપશો?
બરાબર. એનો યશ પહેલો તો મારા પરિવારને આપીશ, મારા બે મોટા ભાઈઓને આપીશ કે આ પરિસ્થિતિમાં મને ખૂબ જ સપોર્ટ કર્યો. અને રહી વાત બીજી, તો એમાં બીજો યશ મારી પત્નીને આપીશ કે આ જે ડાયાબિટીસની કીટ છે એનું દિવસમાં લગભગ 3થી 4 વાર જમવાનું બનાવવું પડે. એટલે કે મારા ઘરમાં રોજના 2 રસોડા ચાલતા, એક એમના માટે બનાવતા અલગ અને મારા માટે સ્પેશિયલી ડાયટ બોક્સમાંથી બનાવતા. અને બીજી ઘણી બધી બાબતોમાં મને સાથ સહકાર આપ્યો કે વહેલા સવારે જગાડવો, મારી કેર કરવી, મને ટાઈમે દવા આપવી, ટાઈમે ખોરાક આપવો, એટલે ઘણો બધો એમનો સાથ સહકાર મળ્યો. એમના લીધે જ મેં ડાયાબિટીસ રિવર્સ કરી શક્યો છું અને એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, મારા ભાઈઓ અને મારી વાઈફ.